સાહેબ, આ ડબ્બામાં મારી પાસે તમારા માટે એક સરપ્રાઈઝ છે, પરંતુ તે આપવા માટે તમારે તમારી આંખો બંધ કરવી પડશે. આટલું કહીને ચાલીસ વર્ષની નોકરાણીએ મારી આંખો પર હાથ મૂક્યો અને મને આંખો બંધ કરવા કહ્યું. જેમ જેમ મેં મારી આંખો બંધ કરી કે તરત જ મને અજીબ અનુભવ થવા લાગ્યો. પરંતુ જ્યારે મેં મારી આંખો ખોલી તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે તે મારી સામે બેઠી હતી અને કેટલાક કારણોસર અમારા ઘરની નોકરાણી નવી રાખવામાં આવી હતી. તે ચાલીસ વર્ષની હોવા છતાં તે સુંદર હતી. હું હમણાં જ અઢાર વર્ષનો થયો હતો. આજે પણ હું કલ્પના પણ કરી શકતો ન હતો કે કોઈ નોકરાણી મારી સાથે આવું કરશે. જ્યારે મારા મમ્મી પપ્પા ઘરે ન હતા ત્યારે નોકરાણી મારા રૂમમાં આવી અને કંઈક કર્યું જેનાથી હું સંપૂર્ણપણે બેભાન થઈ ગયો, કારણ કે તે દિવસે તેને. હું પ્રદીપ છું. હું હમણાં અઢાર વર્ષનો થયો હતો. અમારો બહુ મોટો બંગલો હતો. મારા માતા પિતા કારોબાર માટે વિદેશમાં રહેતા હતા અને સમયાંતરે મને મળવા આવતા હતા. અમારી પાસે એટલી બધી સંપત્તિ હતી કે મારે ઘરના કોઈ કામ માટે મહેનત કરવાની જરૂર ન હતી. મારા માતા પિતાનો ટ્રાન્સપોર્ટનો કારોબાર હતો, જે તેઓ બંને સાથે મળીને સંભાળતા હતા. મને વિદેશમાં રહેવામાં કોઈ રસ ન હતો, તેથી જ હું અહીં રહીને મારો અભ્યાસ પૂરો કરી રહ્યો હતો. બારની પરીક્ષા બાદ રજાઓ શરૂ થઈ ગઈ હતી, તેથી મેં ક્યાંક ફરવા જવાનું અને મારા માતા પિતાને મળવા વિદેશ જવાનો વિચાર કર્યો. બે દિવસ પછી હું વિદેશ જવાની તૈયારી કરી રહ્યો હતો. એક દિવસ પહેલાં જ કંઈક એવું બન્યું જેની મેં કલ્પના પણ કરી ન હતી. મને ખબર પડી કે મારા માતા પિતાની ધરપકડ કરવામાં આવી છે અને અમારી સંપત્તિ પણ લઈ લેવામાં આવી છે. આ કારણોસર હું વિદેશ જઈ શક્યો નહીં. આ સાથે ત્યાંની પોલીસે અમારા નજીકના પોલીસ સ્ટેશનને પણ આ અંગે જાણ કરી દીધી હતી, જેના કારણે અમારો બંગલો પણ સીલ થવાનો હતો. આગળ શું કરવું, કોને ફોન કરવો અને શું પૂછવું તે મને સમજાતું ન હતું. આ પણ મારી સમજની બહાર હતું કે આ અચાનક શું થયું.
હું સંપૂર્ણ આઘાતમાં હતો. કોઈ સાચો નિર્ણય લેવા માટે મારી ઉંમર પણ ન હતી. હું કંઈ વિચારી શકું એ પહેલાં અમારા ઘરની ઘંટડી વાગી. મેં દરવાજો ખોલ્યો તો પોલીસનું એક મોટું ટોળું દરવાજા પર ઊભું હતું. મારી નાની ઉંમરના કારણે પોલીસે મારી સામે કોઈ કાર્યવાહી ન કરી, પરંતુ અમારો આખો બંગલો સીલ કરી દેવાયો. આ સમગ્ર ઘટનાને કારણે અમારા સંબંધીઓ પણ મારો ફોન ઉપાડતા ન હતા અને કોઈએ મારી મદદ કરી ન હતી. થોડી જ વારમાં હું આલીશાન બંગલામાંથી રસ્તા પર આવી ગયો. હું સમજી શકતો ન હતો કે આગળ શું કરવું. હું અમારા બંગલાની બહાર ફૂટપાથ પર નિરાશ થઈને બેઠો હતો, ત્યારે અચાનક પાંચ મિનિટ પછી એક કાર ત્યાં ઊભી રહી. કારનો દરવાજો ખુલ્યો અને તેમાં બેઠેલા એક વ્યક્તિએ મને કારમાં બેસવાનું કહ્યું. મેં તેને પૂછ્યું કે તે કોણ છે, પરંતુ તેને તેની ઓળખ જાહેર કરી ન હતી. તેણે મારી આંખે પટ્ટી બાંધી અને કાર ચાલુ થઈ. હું તો બસ એ જ વિચારતો હતો કે મારા જીવનમાં બીજું શું બાકી છે, અને ચૂપચાપ હું વિચારમાં બેસી રહ્યો. પણ પાછળથી ગાડી બીજા બંગલા પાસે આવીને ઊભી રહી. મને બંગલા પાસે ઉતારી દેવામાં આવ્યો. સામે જોયું તો ચાર રૂમનું નાનું ઘર હતું. મને એ જ ઘરમાં છોડી દેવામાં આવ્યો. મેં આજુબાજુ જોયું તો ઘરમાં બીજું કોઈ ન હતું, પણ એ ઘરના રસોડામાં ખાવાની બધી જ વસ્તુઓ ઉપલબ્ધ હતી. ચોક્કસ કોઈએ મને મદદ કરી, પરંતુ તે કોણ હતું તે તેની ઓળખ જાહેર કરવા માંગતું ન હતું, કારણ કે મને જે રીતે આ ઘરમાં લાવવામાં આવ્યો હતો તે પરથી સ્પષ્ટ હતું કે તે અમારો શુભચિંતક હશે, તેમાં કોઈ સંદેહ નહોતો. આ બધી ઘટનાઓ અને જે બન્યું હતું તેનાથી હું સંપૂર્ણપણે થાકી ગયો હતો. હું ઘરના એક રૂમમાં ગયો, જે બેડરૂમ હતો. હું ત્યાં જઈને પલંગ પર સૂઈ ગયો. થોડા સમય પછી સાંજ થઈ ગઈ હતી અને હું જાગી ગયો કે તરત જ મારી સામે એક ચાલીસ વર્ષની સુંદર સ્ત્રી ઊભી હતી. તેને કહ્યું, માલિક નમસ્કાર, હું મંજુ છું. હું તમારી નોકરાણી છું. જો તમને અહીં કંઈ પણની જરૂર હોય તો હું તમારી મદદ માટે ચોવીસ કલાક ઉપલબ્ધ રહીશ. તમે તમારી દરેક જરૂરિયાત વિશે મને નિસંકોચ કહી શકો છો.
હું હજી પણ સમજી શક્યો ન હતો કે મારા જીવનમાં આ શું થઈ રહ્યું છે. મને લાગ્યું કે કોઈ નજીકના મિત્રને કોલ કરી આ બધું કહું, પરંતુ જ્યારે મેં મારો મોબાઈલ ઉપાડ્યો ત્યારે મને યાદ આવ્યું કે હું જે સમયે કારમાં બેઠો હતો ત્યારે તે વ્યક્તિએ મારો મોબાઈલ લઈ લીધો હતો અને મારી પાસે કોઈનો સંપર્ક કરવાનો કોઈ રસ્તો ન હતો. એ ઘરમાં માત્ર હું અને મંજુ હતા. મેં મંજુને પૂછ્યું કે આ કોનું ઘર છે? તેને જવાબ આપ્યો, માલિક, મને આ વિશે કોઈ માહિતી નથી. હું પણ અહીં નવી છું. બસ મને મોટા સાહેબે અહીં તમારી સેવા કરવાનું કહ્યું છે. મેં કહ્યું, કયા મોટા સરે? તો તેને કહ્યું, મને તેનું નામ ખબર નથી, પણ તેણે મને અહીં કામ કરવા માટે ચાલીસ હજાર આપવાનું વચન આપ્યું હતું. તેથી મેં અહીં ચોવીસ કલાક કામ કરવાની હા પાડી દીધી. મંજુના કામ માટે ચાલીસ હજાર ખૂબ વધારે હતા. આ જોઈને તેને આ કામ સ્વીકાર્યું જ હોય ને. મંજુ જોવામાં ખૂબ જ સુંદર અને સ્વસ્થ હતી. મને લાગ્યું કે જે વ્યક્તિએ મને મદદ કરી છે તેને કદાચ મારા માતા પિતાએ મોકલ્યા જ હશે. આને ધ્યાનમાં રાખીને મેં ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. મંજુએ રાત્રિ ભોજન ખૂબ જ સારું બનાવ્યું હતું. અમે બંને સાથે બેસીને ભોજન લીધું. મંજુએ તૈયાર કરેલું ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ હતું અને મેં તેના વખાણ કર્યા. આ માટે મંજુએ મારો આભાર માન્યો. તે મને વધુ રહસ્યમય લાગતી હતી. આજની ઘટનાઓ મારા માટે ખૂબ જ પરેશાન કરતી હતી. દિવસના થાક્યા પછી મને મારા માતા પિતા યાદ આવવા લાગ્યા. મારી આંખો આંસુઓથી ભરાઈ ગઈ. હું છતના પંખા તરફ જોતો આડો પડ્યો હતો અને વિચારતો હતો કે હવે પછી શું થશે, જ્યારે અચાનક મને મારા પગ પર કોઈના હાથનો સ્પર્શ થયો. હું ચોંકીને જગ્યા પર બેઠો હતો અને મેં સામે જોયું તો મંજુ મારા પગ પાસે બેઠી હતી. હું કંઈક કહું એ પહેલાં મંજુ કહેવા લાગી, નાના સાહેબ, હું જાણું છું કે તમે ખૂબ થાકેલા છો, તો મને તમારી સેવા કરવા દો. મંજુ મારા પગની જુદી જુદી રીતે માલિશ કરી રહી હતી, પણ હું મારા માતા પિતાના વિચારોમાં ખોવાયેલો હતો. તેથી તે સમયે મને કંઈ સમજાયું નહીં.
પછી મેં તેને કહ્યું, મંજુતાઈ, મારા પગ દબાવવાનું બંધ કરો, હવે મને સુવા દો. મને સાંભળ્યા પછી મંજુતાઈ ગુસ્સાથી મારી સામે જોવા લાગી અને બોલી, નાના સાહેબ, તમારો થાક દૂર કરવા હું તમારા પગ દબાવી રહી હતી. અને હા, મને તાઈ ના બોલાવશો, બસ મને મંજુ કહીને બોલાવો. આટલું બોલ્યા પછી તેણે મને પૂછ્યું, તમારે બીજું કંઈ જોઈએ છે? પછી તે મારા રૂમમાંથી બહાર નીકળી ગઈ અને હું મારા વિચારોમાં જ ખોવાયેલો બેઠો હતો. એ રાત્રે મને ક્યારે ઊંઘ આવી ગઈ એ ખબર ન હતી, જ્યારે મેં બિલકુલ કામ કર્યું પણ ન હતું. બીજા દિવસે સવારે જ્યારે હું જાગ્યો ત્યારે મારી બાજુનું દ્રશ્ય જોઈને હું ચોંકી ગયો, કારણ કે મંજુ મારા બેડની નીચે સૂતી હતી. આ જોઈને હું ભયથી ધ્રુજવા લાગ્યો. હું વિચારતો હતો કે મંજુ મારા રૂમમાં કેમ સૂતી હશે? હું ખરાબ રીતે ડરી ગયો હતો. મંજુને જગાડવાની મારામાં હિંમત ન હતી. હું પાણી પીવા રસોડામાં ગયો અને જ્યારે હું પાછો ફર્યો ત્યારે મેં જોયું કે થોડીવાર પછી મંજુ મારા માટે નાસ્તો તૈયાર કરીને લઈ આવી. અમે બંને સાથે નાસ્તો કર્યો, પરંતુ હું મંજુ સાથે આંખનો સંપર્ક કરવાની હિંમત કરી શક્યો નહીં, કારણ કે આગલી રાત્રે કંઈક ચોક્કસપણે બન્યું હતું, પણ મને કંઈ યાદ ન હતું. મને ડર હતો કે કદાચ મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હશે. હું ટેબલ પાસે બેઠો હતો ત્યારે મંજુએ મને માલિક કહીને બોલાવ્યો. મેં તેની સામે જોયું તો તેણે કહ્યું, માલિક, તમે કંઈક વિચારી રહ્યા છો? પછી મેં મંજુને પૂછવાની હિંમત એકઠી કરી કે મંજુ, તું રાત્રે મારા પલંગમાં બાજુમાં કેમ સૂતી હતી, જ્યારે તમારી પાસે તમારો અલગ રૂમ છે? આ અંગે મંજુએ કહ્યું, સાહેબ, ગઈકાલે રાત્રે એક ઉંદર મારા રૂમમાં ઘૂસી ગયો અને હું ઉંદરોથી ખૂબ ડરું છું. તેથી મેં મારા રૂમને તાળું મારીને તમારા રૂમમાં આવીને સૂવાનું નક્કી કર્યું. મેં નીચે સૂવાનો પ્રયત્ન કર્યો અને થોડા સમય પછી મને ઊંઘ આવી ગઈ, તેથી તમારા રૂમમાં હું આવીને સૂઈ ગઈ. તે સમયે તમે પણ ગાઢ નિંદ્રામાં હતા અને મેં વિચાર્યું હતું કે હું સવારે તમારી પહેલાં ઉઠીશ, પરંતુ રાત્રે ઉંદરને કારણે મને થોડું થયું અને હું સવારે સમયસર ઉઠી શકી નહીં. મેં કહ્યું કે કોઈ વાંધો નહીં, પણ હવે આવું કરતાં પહેલાં મને એક વખત જગાડી દેવો. હું મારા માતા પિતાના વિચારોમાં ખોવાયેલો હતો.
હું નાસ્તો પણ પૂરો કરી શક્યો ન હતો ત્યારે મંજુ મારી પાસે આવી અને બોલી, માલિક, તમે મારા રૂમમાંથી ઉંદરથી છુટકારો મેળવવામાં મદદ કરશો? મને ખૂબ જ ડર લાગે છે. હું સંમત થયો. મેં હા પાડી કે તરત જ મંજુ મારો હાથ પકડીને મને તેના રૂમમાં લઈ ગઈ. ત્યાં પહોંચ્યા પછી મેં તેને પૂછ્યું, મંજુ, તે ઉંદરને ક્યાં જોયો? તો મંજુ મારી સામે તેના પલંગ પાસે બેઠી અને નીચે ઝૂકીને બોલી, ગઈકાલે મેં અહીં જ ઉંદરને જોયો હતો, તે અહીં જ હોવો જોઈએ. તેને પકડીને જલ્દીથી બહાર લઈ જાઓ, નહીંતર તે આજે રાત્રે પણ મને પરેશાન કરશે. મેં આમ તેમ બધે જોયું, પણ મને ક્યાંય પણ ઉંદર દેખાણો નહીં. પણ મને મંજુની હરકત કંઈક વિચિત્ર લાગતી હતી. તે વારંવાર મારો હાથ પકડી લેતી અને મને આમ તેમ રૂમમાં ફેરવતી રહેતી. હું પણ હવે યુવાન બની રહ્યો હતો. મને મારા માતા પિતાની સૌથી વધુ ચિંતા હતી. મને ખબર હતી કે તેઓ જેલમાં છે, પણ તે ક્યારે બહાર આવશે આનો મને કોઈ ખ્યાલ ન હતો. થોડા દિવસો આમ જ વીતી ગયા. મંજુનું મારા પ્રત્યેનું વર્તન હવે અલગ જ બની રહ્યું હતું. તે નોકરાણીની જેમ નહીં, પણ મોડલની જેમ દેખાવા લાગી હતી. તેણીએ જુદા જુદા કપડાં પહેરવાનું શરૂ કર્યું. મેં તેને પૂછ્યું, મંજુ, તમારી પહેરવેશ અને જીવનશૈલી કેમ આટલી બદલાઈ ગઈ છે? તેણે જવાબ આપ્યો, ના ના સાહેબ, માલિક ગઈકાલે જ મને મારો પગાર ચૂકવી દીધો, તે પણ ડબલ. પરંતુ જો તમે મારા આ કપડાં પર સવાલ ઉઠાવી રહ્યા છો તો મને લાગે છે કે તમને મારો આ દેખાવ પસંદ નથી આવ્યો. મેં કહ્યું, ના, એવું કંઈ નથી, બસ તમારી બદલતી સ્ટાઇલ જોઈને હું પછી પૂછી રહ્યો છું. તેણે કહ્યું, કોઈ વાંધો નહીં. તે દિવસે રાત્રિ ભોજન પછી હું મારા રૂમમાં બેઠો હતો. પછી મંજુ મારા માટે એક ગ્લાસ દૂધ લાવી. તે ખૂબ જ પ્રેમથી વાત કરતી હતી. તેના હાવભાવ અલગ હતા. તે આવીને મારી પાસે બેડ પર બેઠી. તેને કહી, માલિક, તમારા માટે દૂધ લાવી છું. મેં પણ ભરોસો કરીને તે દૂધ પી લીધું. પછી તેને કહ્યું, માલિક, મારી પાસે આ બોક્સમાં તમારા માટે એક સરપ્રાઈઝ છે, પરંતુ તે જોવા માટે તમારે તમારી આંખો બંધ કરવી પડશે.
મેં કહ્યું, મંજુતાઈ, પણ આમાં છે શું? તેને કહ્યું, માલિક, આંખ તો બંધ કરો. પછી જેમ જેમ મેં મારી આંખો બંધ કરી કે તરત જ મને એક વિચિત્ર લાગણી થવા લાગી અને તે રાત મેં શાંતિથી વિતાવી. પણ સવારે જ્યારે મેં આંખ ખોલી તો જે નજારો મેં જોયો તેને મને હચમચાવી નાખ્યો. મારા માતા પિતા મારી સામે ઊભા હતા અને મંજુના હાથમાં હથકડી હતી. હું ત્યાં કશું સમજી શક્યો નહીં. ત્યારે મારા માતા પિતાએ કહ્યું, પ્રદીપ દીકરા, તું ઠીક છે ને? હું અહીં અને ત્યાં જોવા લાગ્યો, પરંતુ કંઈ પણ સમજી શક્યો નહીં. આ જોઈને મારા માતા પિતા સમજી ગયા કે હું મૂંઝવણમાં હતો. મારા માતા પિતાએ કહ્યું કે પ્રદીપ દીકરા, તું હમણાં બચી ગયો, નહીંતર અમારું આખું ઘર નાશ પામ્યું હોત. મેં તેને પૂછ્યું, શું થયું અને મંજુના હાથમાં આ હથકડી કેમ રાખવામાં આવી છે? ત્યારે મારા પિતાએ કહ્યું કે જ્યારે મેં ટ્રાન્સપોર્ટનો વ્યવસાય શરૂ કર્યો ત્યારે મારા બાળપણના મિત્રએ મારી સાથે ભાગીદારી કરી હતી, પરંતુ તેણે ટ્રાન્સપોર્ટ ઓર્ડરમાં મોટી ભૂલ કરી અને લાખો રૂપિયાની છેતરપિંડી કરી. જ્યારે મને આ વિશે ખબર પડી ત્યારે મેં તેને ભાગીદારીમાંથી કાઢી મૂક્યો અને પોલીસ પાસે ગયો અને તેને સોંપી દીધો. આ વાતનો બદલો લેવા માટે તેણે ગેરકાયદેસર સામાન અમારા એક વાહનમાં ભરી મોકલ્યો, જે પોલીસના હાથે ઝડપાઈ ગયું. તેથી તમારી માતા અને મારી ગેરકાયદેસર કામના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. તે કપટી મિત્ર પછી તારી માતાએ મારો કારોબાર સ્થાપવામાં મને સાથ આપ્યો અને પછી મારો એ જ મિત્રએ મંજુની મદદથી તેણે તમારો અને તેનો નકલી વિડીયો બનાવીને તને પણ ફસાવવાની યોજના બનાવી હતી. તેનો હેતુ અમને જેલમાં નાખવાનો અને અમારા આખા ઘરને બરબાદ કરવાનો હતો. પરંતુ હું મારા બાળપણના મિત્રને પોલીસ સ્ટેશનમાં મળ્યો, જે ત્યાં વકીલ છે. તેની મદદથી હું આરોપો ખોટા સાબિત કરી શક્યો અને બહાર આવ્યો. પણ આમાં ઘણો સમય લાગ્યો હતો અને તારી સંભાળ રાખવી અમારા માટે મુશ્કેલ થઈ ગઈ. તેને તને પણ ફસાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ અમે સ્થાનિક પોલીસની મદદથી તને શોધી કાઢ્યો અને તને ત્યાંથી બચાવ્યો. અને સાથે આ ઘટનાએ મને એ પણ શીખવ્યું કે આપણા જ લોકો કેટલા નીચે જઈ શકે છે. એટલા માટે જીવનમાં ક્યારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. કહેવાય છે ને કે એક ઠોકર ખાધા પછી માનવી છાશ પણ ફૂંક મારીને પીવે છે. આજની દુનિયામાં તમારા પોતાના લોકો તમારા ખરાબ સમયનો આનંદ માણવા લાગે છે. મને ખબર નથી કે કોઈનો ખરાબ સમય જોઈને તેમને શું શેતાની આનંદ મળે છે, પરંતુ આ ઘટનાએ અમને શીખવ્યું કે કોઈના પર આંધળો વિશ્વાસ કરવો મોંઘો સાબિત થઈ શકે છે. તેથી જ રોજિંદા જીવનમાં દરેક પગલાં સમજી વિચારીને ભરો. તો મિત્રો, આ હતી આજની વાર્તા. આ વિશે તમારો શું અભિપ્રાય હતો આ વાત કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવી વિડીયોની તરત જ સૂચના આપવામાં આવશે. આભાર.